નમસ્કાર. આજે SDCAની લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે એક મહત્ત્વની ચૂંટણી યોજાઈ હતી. ઘણા બધા વળાંકો પણ સામે આવ્યા હતા, ઘણા બધા આક્ષેપો પણ લાગવામાં આવ્યા હતા, પરંતુ પોતાનો પક્ષ કેવી રીતે સાચી રીતે આપવાનો હક જે છે એ બધા જ ઉમેદવારોએ સામે આપ્યો હતો ને આજે મતગણતરી થઈ, જેની અંદર 3608 મતદાતાઓએ મતદાર પોતાનો મત આપ્યો હતો. આ વિજય થનાર આપણી સાથે પટેલભાઈ હિતેશ આપણી સાથે ઉપસ્થિત છે. તમને 1865 જેટલા વોટ મળ્યા છે, તમારો વિજય થયો છે, હવે શું?
સ્ટેડિયમ પેનલનો વિજય થયો, ઘણી આનંદની વાત છે, પરંતુ અમને આશા હતી કે અમે 21એ 21 જીતીશું, પરંતુ અમે 3 અમારા ઉમેદવારોને હારી ગયા છે, એનું દુઃખ છે. હવે આવનાર દિવસોમાં સ્ટેડિયમના વિકાસ માટે સવાર સાંજ મહેનત કરી સંસ્થાના ઉત્થાન માટે કામ કરીશું.
ફક્ત એ ડેવલપમેન્ટ લોકો હવે જોઈ રહ્યા છે કે હવે જે પાઇપલાઇનમાં પ્રોસેસ હતી એ હવે કમ્પ્લીટ જોવા મળશે. જે તમારા જે મેનિફેસ્ટો હતા એ હવે તમે ધીમે ધીમે પૂર્ણ કરશો, એવો તમે શું કહેવા માંગો?
અમે જે મેનિફેસ્ટોમાં જે બધી વસ્તુઓ કીધી છે તે આવનાર દિવસોમાં ચાલુ કરી દઈશું અને ખાસ મીડિયા પેવેલિયનનું કામ 3-4 મહિનામાં પૂર્ણ કરીશું અને ઇન્ટરનેશનલ મેચ લાવવા માટે સૌથી પ્રથમ પ્રયાસ કરીશું. ત્યાર પછી અમે ડબલ બેઝમેન્ટ પાર્કિંગની જે વાત કરી છે એની પણ એસએમસીને પ્લાન પાસ કરાવી એ પણ કામ જલ્દીથી તાકીદથી ચાલુ કરશું. મેન્ટેનન્સ ફીની જે ચર્ચા કરી છે, ટ્રાન્સફર ફીની જે ચર્ચા કરી છે, વય મર્યાદા 25થી ઘટાડી અને 30 વર્ષ વધારવાના માટેની વાત કરી છે, તે આવનાર દિવસોમાં કામ અમે કરીશું.